નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક વખત Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો દોસ્તો, રમત જગત વિશેના આ સિરીઝની અંદર આપણે ભાગ 3 જોઈ રહ્યા છીએ. તો હજુ સુધી જે મિત્રોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ હોય તો એક લાઇક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી, તથા આ અમારા વોટ્સએપ નંબરને તમારા વોટ્સએપ ગ્રુપની અંદર એડ કરવા વિનંતી. તો ચાલો જોઈએ ભાગ 3. તો શાહજહાં cricket સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો શાહજહાં cricket સ્ટેડિયમ UAE ની અંદર આવેલું છે. ત્યાર પછી જોઈએ ઘોડા દોડ માટેનું ઇપ્સમ સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો ઘોડા દોડ માટેનું ઇપ્સમ સ્ટેડિયમ ઇંગ્લેન્ડની અંદર આવેલું છે. ત્યાર પછી જોઈએ તો ઝહુર અહમદ cricket સ્ટેડિયમ ક્યાં આવેલું છે? તો ઝહુર અહેમદ cricket સ્ટેડિયમ બાંગ્લાદેશના ચિત્તગોંગની અંદર આવેલું છે. ત્યાર પછી જોઈએ તો જ્વાલા ગટ્ટા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જ્વાલા ગટ્ટા બેડમિન્ટન રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો અશ્વિની પોપન્યા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અશ્વિની પોપન્યા પણ બેડમિન્ટન રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો MC મેરી કોમ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો MC મેરી કોમ બોક્સિંગ જે રમત આવે છે તેની સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો GE Sreedharan કઈ રમત સાથે સંકળાયેલ છે? તો GE Sreedharan વોલીબોલની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો સુધીર પરબ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સુધીર પરબ ખોખોની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો અર્ચલા દેવરે કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અર્ચલા દેવરે ખોખો રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો પ્રસૂન બેનર્જી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો પ્રસૂન બેનર્જી ફૂટબોલ રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો સુનિલ છેત્રી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સુનિલ છેત્રી ફૂટબોલની રમત સાથે સંકળાયેલ છે. ત્યારબાદ જોઈએ તો બાઈચુંગ ભુટિયા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બાઈચુંગ ભુટિયા ફૂટબોલની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો સદાનંદ શેટ્ટી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સદાનંદ શેટ્ટી કબડ્ડી રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો શાંતારામ જાદવ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો શાંતારામ જાદવ કબડ્ડીની રમત સાથે સંકળાયેલા છે.
ત્યારબાદ જોઈએ તો જિગ્નેશ ટર્કી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જિગ્નેશ ટર્કી હોકીની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો ઉધમસિંહ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ઉધમસિંહ હોકીની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો ધનરાજ પિલ્લે કઈ રમત સાથે સંકળાયેલા છે? તો ધનરાજ પિલ્લે હોકીની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો સલીમ દુરાની કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સલીમ દુરાની cricket ની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો ઝુલન ગોસ્વામી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ઝુલન ગોસ્વામી cricket ની રમત સાથે સંકળાયેલ છે. તેવી જ રીતે જોઈએ અંજુમ ચોપડા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અંજુમ ચોપડા cricket ની રમત સાથે સંકળાયેલા છે. તેવી જ રીતે શુભાંગી કુલકર્ણી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો શુભાંગી કુલકર્ણી પણ cricket ની રમત સાથે સંકળાયેલ છે. ત્યાર પછી જોઈએ તો મિતાલી રાજ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિતાલી રાજ પણ cricket ની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો જ્યોતિ રંધાવા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જ્યોતિ રંધાવા ગોલ્ફની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો ગગનજીત ભુલ્લર કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ગગનજીત ભુલ્લર ગોલ્ફની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો ગરિમા ચૌધરી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ગરિમા ચૌધરી જુડાની રમત સાથે સંકળાયેલ છે. ત્યારબાદ જોઈએ તો યોગેશ્વર દત્ત કઈ રમત સાથે સંકળાયેલ છે? તો યોગેશ્વર દત્ત કુસ્તીની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો રોહન બોપન્ના કઈ રમત સાથે સંકળાયેલ છે? તો રોહન બોપન્ના ટેબલ ટેનિસની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો સોમદેવ બર્મન કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સોમદેવ બર્મન ટેબલ ટેનિસની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો સાનિયા મિર્ઝા કઈ રમત સાથે સંકળાયેલા છે? તો સાનિયા મિર્ઝા ટેનિસની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો હરિકા દ્રોણાવલ્લી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો હરિકા દ્રોણાવલ્લી શતરંજની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો તાનિયા સચદેવ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો તાનિયા સચદેવ શતરંજની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો વિશ્વનાથ આનંદ કઈ રમત સાથે સંકળાયેલા છે?
તો વિશ્વનાથ આનંદ પણ શતરંજની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો દિવ્યેન્દુ બરુઆ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો દિવ્યેન્દુ બરુઆ પણ શતરંજની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો આપણે કર્ણમ મલ્લેશ્વરી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો કર્ણમ મલ્લેશ્વરી વેઇટ લિફ્ટિંગની રમત સાથે સંકળાયેલા છે. તેવી જ રીતે કુંજરાની દેવી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો કુંજરાની દેવી પણ વેઇટ લિફ્ટિંગની રમત સાથે સંકળાયેલ છે. ત્યારબાદ જોઈએ તો આરતી સાહા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો આરતી સાહા તરણ રમત સાથે સંકળાયેલ છે. ત્યારબાદ જોઈએ તો મિહિર સેન કઈ રમત સાથે સંકળાયેલ છે? તો મિહિર સેન પણ તરણની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો બુલા ચૌધરી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બુલા ચૌધરી પણ તરણની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો વીર ધવલ ખાંડે કઈ રમત સાથે સંકળાયેલ છે? તો વીર ધવલ ખાંડે પણ તરણ રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો લજ્જા ગોસ્વામી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો લજ્જા ગોસ્વામી શૂટિંગની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો અભિનવ બિંદ્રા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો અભિનવ બિંદ્રા પણ શૂટિંગની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો ગગન નારંગ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ગગન નારંગ પણ શૂટિંગની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો રાજ્યવર્ધનસિંહ રાઠોડ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો રાજ્યવર્ધનસિંહ રાઠોડ પણ શૂટિંગની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો માનવજીતસિંહ સિંધુ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો માનવજીતસિંહ સિંધુ પણ શૂટિંગની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો જોશના ચિનપ્પા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો જોશના ચિનપ્પા સ્ક્વોશની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો દીપિકા પલ્લિકલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો દીપિકા પલ્લિકલ પણ સ્ક્વોશ રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો ડીકી ડોલમા કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ડીકી ડોલમા પર્વતારોહણની રમત સાથે સંકળાયેલા છે. ત્યાર પછી જોઈએ તો સંતોષ યાદવ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો સંતોષ યાદવ પણ પર્વતારોહણની રમત સાથે સંકળાયેલા છે.
ત્યાર પછી જોઈએ તો બચેન્દ્રી પાલ કઈ રમત સાથે સંકળાયેલ છે? તો બચેન્દ્રી પાલ પણ પર્વતારોહણની રમત સાથે સંકળાયેલા છે. ત્યારબાદ જોઈએ તો ડોલા બેનર્જી કઈ રમત સાથે સંકળાયેલ છે? તો ડોલા બેનર્જી તીરંદાજીની રમત સાથે સંકળાયેલા છે. તો દોસ્તો, આ હતા રમત જગતના આ સિરીઝનો ભાગ આપણે 3 જોયો. તો પ્લીઝ ભાગ 4 જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા તથા વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપની અંદર વધારેમાં વધારે શેર કરવા વિનંતી તથા આ અમારા જે વોટ્સએપ નંબર આપેલો છે તેને તમારા વોટ્સએપ ગ્રુપની અંદર સેવ કરવા વિનંતી. ખૂબ ખૂબ આભાર.